ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં રહેવાના. હવે આપણે દુકાને જઈ અને આજે રામપ્યારીને લઈને જઈએ ને એ યાદ આવી ગયું કે બ્લોગ ચાલુ કરી દઈ. તો આપણે જઈએ છે ગામમાં દુકાને. તો આજ બ્લોગમાં બન્યા રહીજો, મજા આવવાની છે. હાલો તો આગળ પડ્યા. સવારમાં કદની ખૂબ મજા આવે, વહેલું ઉઠાઈ જાય ને જઈએ તો. રામબિહારી ચાર્જિંગ એ જો ફૂલ થઈ ગયેલ છે હો ભાઈ. સવારો સવાર ખાધું ચાર્જિંગ. આપણે દુકાને આવી ગયા છે, થોડીક વાર લગ ગઈ છે, સાફ સફાઈ થઈ ગઈ, દીવાબત્તી થઈ ગયા અને હવે આપણે ચા પીવાનો વિચાર છે. તો ચા પીવો જોશે આજે. મન થયું ચા પીવાનું, તો આપણે ચા બનાવવાનો છે. હાલો તો થોડીક વાર પછી મળ્યા, ચા બનાવો. ચા બને છે, ચા બની જાય એટલે ચા પીવાનો છે. અમારા કાકા આવી ગયા. આજે આગળ આપણે ભીખુભાઈ ને આવે છે. જો ભીખુભાઈ આવી ગયા, ચા પી લીધો આમ બધી. આ કારા હાટું રાખી દીધો નોખો. અને જો ભીખુભાઈ નો માવો બને છે. હાલો ઘાટો ચૂનો વાળો માવો ખાઈ નાખી. આપણે ચા પાણી પી લીધા છે, બરોબર. જો વિપુલ ડેર આવી ગયા. મયુર જો શું કામ, જો બાઘો આવી ગયો. બાઘા
હાલ તારે શું છે પોલીસ?
હાય હાય. આપણે બેઠા હતા ને ત્યાં નાથોભાઈ આવ્યો. ઓલો કાલ નતો બંબોર ભર્યો, એ આજ આવ્યો છે, બરોબર.
લુગડા બુગડા બદલાય વટાણા મેં લીધો ભાઈ.
કમ્પ્લીટ થઈ ગયો. હા,
કમ્પ્લીટ એટલું છે. હવે નીકળી જાવ બાય.
બહાર નીકળી જાવ.
હવે
વાવણી થઈ ગઈ હતી, હવે મજા છે. તો કેવો બહાર રખડવાઈ જાય.
હવે
અહીંયા હજી કઈ નથી હાલ હાલ નાથા.
હોય
હા, હજી અમારે ક્યાં ઓરો
કપાસ તો કંઈક વાવ્યો કે ના?
થોડો કપા વાવ્યો હજી. માંડવી મેન વસ્તુ છે એ તો બાકી છે વાવેતર.
પાણી ઓછું એટલે તો કપાસ ધોરીએ ધોરીએ હાલે.
આજ કેવો તૈયાર થઈને આવ્યો છે એ એના બૂટ બૂટ ને જઈ.
કયો એને એમ થતું ને કે હું રૂપાળો રૂપારો કહેવાય.
ત્યાં રૂપારો જ લાગે, નાથો તો નથી કદી.
ભાઈ મારે મન તો હું નાનો છું, તમને ભલે ન ગમતો હોય પણ બરોબર.
હા, તમારા બધી વગર થોડોક જીવાય ગઈ.
હા, મારે મન તો મને એમ થાય કે મારે બરાબર ને અશોકભાઈ, વિપુલ ભલે ને ગમે એ કહે,
ના, બરોબર છે ને. વિપુલ નું આપણે મનાય, દુનિયા તો આમાં તને ખબર છે ને.
દુનિયાને મોઢે ગયણા બાંધવા ના થાય.
હમ હા, એ જોવા આપણા પગમાં આવે ને તે કહેવી લેવાનો નિરાય.
આપણે કીમ હાલવું ને કે રસ્તે એ જોવાય, આપણા પગમાં પાણો ન આવવો જોઈએ, બરાબર ને?
તેથી વિપુલ ને ન કહેવાય કે તું કહેવી, બરોબર ને?
કે બરાબર.
તું તારો કહેવી ને ઓલું શું કહેતો હતો વિપુલ આગળ
નામ
હું કઈક કીધું કે મને ભૂલાઈ ગયું.
ઓપ્શન
હા, ઓપ્શન.
ઓપ્શન ઓપ્શન ન કહેવાય. આપણે સાદી ભાષામાં આપણે ખેડૂત નથી કહેવાતું કહેવાય એવું ફેસિલિટીનું ન બોલાય.
હા,
મારું કહેવાનું એ છે, બરાબર ને સર?
એમાં હાસો છે, હાસી વાત છે.
હા, ઓપ્શન એ આઈ ન હાલે, મયુરે સમજો નહીં, પછી મારે અહીંથી ત્યાં જવું પડ્યું, ધક્કો રાઈટ થયો
ઓપ્શન ઓપ્શન નો મયુર નથી એમ. હા, તકો થયો નહીં યાર. એટલે એવું હે વિપુલ, તું નાથાના પનેડી જેમાં.
ખોટી રીતે કા
હા, તઈ આજ બહાર નીકળી જાઉં કા?
ગાડી ના તો ઘડીક રોક્યો બેઠો હતો, વાપરી નીકળી.
આજ તો પણ હું કઈ ઉતામળ ન બે મિનિટ આગા પાસે થાય.
હા, એ ઉતામળ કાલ ઉતામળ હતી.
કાલ કિંમતી સમય દીધો હતો કે. હાલો તો પછી મળ્યા, કને ખબર
હા હા, નિરાયતી બપોર કેડી
બપોર કઈ મારે આવતો રે તો બપોર કેડી આવી જવાનું છે પાછું.
હું બાર વાગે જ આવતો રહે. કઈ નહીં.
હાલો તો પછી આપણે દુકાનની લાઈટ નો થાંભલે જો નોખાભાઈ શેડો ફેરવવા બોલાવી લીધા, બરોબર? શેડો ફેરવી નાખે નોખાભાઈ.
અહીંથી તમારા બાપને ફુગાઈ દે, ફુગાઈ જવાથી
ક્યાં મારવો મને એમાં ક્યાં
ઉપલામાં.
તો તો નો જ પુગાય. સંપલ નામે પહેરીને જવાય જ નહીં એમાં.
વાત તારી હાસી, પણ મારા બુદ્ધિ નંબરે ને.
હા, આમાં બુદ્ધિની જરૂર પડે નોખાભાઈ.
હે.
જે મયુરને સા પીવો તો ટોપડી વિસરે.
હું લઈ આવું તો મેં કીધું તાર નહીં મેળાવે મારે
મયુર ખાયો કાકન ભાઈ શેડો ઓલો કર્યો લાઈટનો, તો આપણે એના સાપ આવો જોઈએ. તો હાલો હવે આપણે એના સાપ આવી દઈ. મયુર જો આ ટોપડી લઈને આવે તો અહીં થાય વાં ગયો. ચા પાછો સડી ગયો સુલે બપોર સુધી બે ફેરે.
વિપુલભાઈ ને પાવાનો હે મયુર, વિપુલભાઈ, નોઘોભાઈ, ભીખુભાઈ તો ખાગે ભાગી ગયા એટલે એ તો નહીં આવે, બરોબર. હાલો તો આપણે હવે ચા પી લઈ પછી મળી. હાલો તો આપણે બુલેટમાં પંચર આવ્યું તો કરી નાખી. જા ભાઈનું, જા. હા જા ભાઈનું. આ બુલેટમાં વાહેલા વ્હીલમાં પંચર છે તો હાલો આપણે પંચર કરી નાખી પછી મળી. હાલો તો બપોર થઈ ગયા હે તો બપોરા કરીએ. વિપુલ બપોરા કરવા નથી જવું તારે?
પસેડી હલવા ને.
પસેડી હલવાણી નહીં મયુર નહીં. વિપુલ ને મયુર નો કામ હાલે તો એને તો વાર લાગી. આપણે હવે ભૂખ લાગી તો હવે બપોરા કરીએ. ભીખુભાઈ જો આવી ગયો ખાગે. ભીખુભાઈ જાવું ને બપોરા કરવા? હાલો તો હવે બપોરા કરીએ પછી મળ્યા. આપણે બપોર પછીના ત્રણ થઈ ગયા હે અને પંચર આવ્યું હતું એટલે થોડુંક ઉતામેરમાં હતું એટલે ગાયો ઘા કરવા માંડ્યા હતા. આ જેસીબી ટાયર આવ્યું હતું મોયલું તો એનું પંચર થઈ ગયું છે. આપણે ટ્યુબ એક ફેલ થયું, એક વચ્યું, એક ટાયર બારોબાર પડ્યું, બરોબર. બાકી તો જો ભીખુભાઈ આવી ગયા પીઠોન અમાર ભાણે જ ફાકે બનાવે. સાહેબ પી લીધો ને બાકી.
ક્યાં રમેશ નથી અને એ આ પી ગયો.
હા આ અહીંયા પૂગી ગયા નોગોભાઈ હવારી હતા નટા પી ગયા સા.
ન્યા જાઓ.
હવે ન્યા આવે રમેશ કાકા.
એ વધી ગયું. આ બે હાથ તો મૂકી દે.
વિપુલ પાછો આવ્યો રૂંઢે.
ભરત હવે જો થઈ.
હા ભરત નું કામ ઊંચું છે, જા નિશાન જ લઈ જઈએ ને ભરત.
અરે કઈ કર્યું નથી ને રેડી ક્યાંથી થઈ ગયો? જે આગળી કેટલા હું છે હવે ન્યા આવીને તો જોયું તું મેં આગળ આમ ને.
કા પણ આમ આમ જો, આ આવીને જો શેર ઈશારા આમ કર્યા આમ. હા, એક જરાક હવે જરાક આમ.
હા તો એ તો હું કહું કયું નું જોજે થયો.
હજી કરવા માંગે, હજી કરવા માંગે.
હા
લોઢિયાનું રેવલ લઈ છે બે, બરોબર.
જોજે
કામ બે નું ઊંચું છે નહીં મયુર?
થયો. આ આ જો ઈ નહીં જોજે.
જોયું ને રેવલ લઈ.
હા
એક આમ જો, અહીંથી જો.
એ પણ હું હાથ જ ખાલી આમ ચાલુ થઈ જાય. તું કા ભરત આવ આમ કરે
ભરત નું કામ ઊંચું હો ભાઈ રેવલમાં.
બહુ ટાઈટ કરવાનું કે હલતું નથી તું એમ કે કે થઈ ગયો.
કેમ બાકી માપ કેમ કરતા હતા વિપુલ ને ભરત બે? એમ છે અમારા ગામમાં કારીગરો ભાઈ. કા ભીખુભાઈ મજામાં? જો ભીખુભાઈ ફાંકી ફોરન ખાઈ લી. અને આપણે એક સોફો તૂટી ગયો છે આપણો, તો હમો કરાવવાનો છે, જોઈ લી. જ્યાં સોફામાં છે ને જ્યાં અહીંયા વેલ્ડિંગ મુકાઈ ગયું છે તો આપણે વેલ્ડિંગના બે ટાંકા મયુર પાસે મરવી લઈ. અને જ્યાં ટ્યુબ મારી દીધું કે હું ઓલું હેઠે ઓલું થાય નહીં, પટ્ટી હતી ને તોડ નાખતું તો શેકણું શેકણું તૂટતું હતું, જો શેકણાની બંધ કરી દીધું. સોફો હવે બે મજા આવી છે કે નહીં ભીખુભાઈ?
હઠીકત.
એમ તો આ ખુરશી અમે કરાવી ભાઈ ફોર વ્હીલમાં. ક્યાં ભીખું જઈને કેમ ફરે બાકી ભીખું ભાઈ હે? હમ હાલો તો હવે આ મયુર આગળ આવે ને નવરો થાય ને ટાંકો મારી દે. મયુર જો ડમફરિયામાં વેલ્ડિંગ ના ટાંકા મારે ન મારે.
જૂની ક્યાંથી નવી પંદર કિલો નીકળે નહીં. પણ અરે યાર, એમાં કોઈ વસ્તુ ખામી હોય.
તો રામ પ્યારી પડી
તો આ પીવું હજી જ છે, બાકી આ બીજું કઈ આવે ઈ કે આ બીજું કઈ આવતું.
હસવાણો એમાં બીજું હું આ હસવાણો આવે.
જઈએ ને વિપુલ આવી હવારનો કુકા મારે. હાલો તો આપણે આજ બહાર જવાનું થયું એટલે વ્લોગ શૂટ નહીં થાય. આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય, બરોબર. હવે બહાર જવાનું છે તો ત્યાં શૂટ થાય એમ નથી, કેમ કે માંડવા મોહીની ખબર કાઢવા જવાની છે. ત્યાં આપણે વ્લોગ શૂટ ન કરી શકીએ. એમ તો રસ્તાનું સીન તમને બતાવી હું હમણાં, કેમ કે આપણો થોડોક વ્લોગ બની જાય અને રસ્તાનું સીન બતાવી અને માંડવા ગામ જવાનું છે આપણે. હાલો તો હવે પછી મળ્યા. અમે નીકળી ગયા હે, બરોબર. જઈએ માંડવા જઈએ હે આપણે. કુતિયાણા તેને થોડાક સેટા હે, ઈશ્વરિયા બાજુ પૂગ્યા. બરોબર. આ આપણા મોહિયાર પાસે ગા હે, બરોબર. અને આ એક ગા છે જો આ મોટી, એ આપણા પાસે હતી પેલા. અને રાધા છે એ આની જ છે, અને ઓલી આગળ વાછડી હતી એ પણ આ જ ગાની છે.